તારીખે કારમાં લિફ્ટ લેનાર હાર્દિક પ્રજાપતિએ ગોલ્ડન ચોકડી પાસે આંખમાં મરચું નાખીને ગળે કટાર ફેરવીને હત્યા કરી હતી ત્યારબાદ તેણે વાસણા કોતરીયા ખાતે કાર મૂકી કપડાં બદલ્યા હતા અને પછી કાર મહીસાગરમાં પધરાવી દીધી હતી હરણી પોલીસના પીઆઈએસ વી વસાવાએ આ બનાવમાં હત્યારા હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી રિમાન્ડ દરમિયાન તપાસ કરતા તેના ભાઈ હિતેશની પણ સંડોવણી ખુલી હતી વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ગામે હાર્દિકે હત્યા કર્યા પછી કાર મૂકી હતી ત્યારે હિતેશ ત્યાં પહોંચ્યો હતો અને હાર્દિકે તેની સમક્ષ હત્યાની કબૂલાત કરી હતી જે બાબત હિતેશે છુપાવી રાખી હતી આ ઉપરાંત લોહીવાળી કાર ધોવામાં પણ હિતેશ પ્રજાપતિએ મદદ કરી હતી જ્યારે હાર્દિકે લોહીવાળા કપડાં કૂવામાં ફેંક્યા ત્યારે પણ હિતેશની હાજરી હતી જેથી પોતા પોલીસે તેની ધરપકડ કરી હતી દીપેનની હત્યાના બનાવમાં મદદગારી કરનાર હિતેશની પૂછપરછ દરમિયાન મદદગારને લગતી ચોકાવનારી વિગતો બહાર આવી રહી છે પોલીસને પ્રાથમિક તપાસમાં રિક્ષા ચલાવતા પરિણીત હિતેશ પ્રજાપતિને હાર્દિકે વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ખાતે લેવા માટે બોલાવ્યો હોવાની માહિતી બહાર આવી છે હાર્દિકે હત્યા કર્યા પછી દીપેનની કાર વાસણા કોતરિયાના પરિચિતને ત્યાં મૂકી હતી અને ત્યારબાદ ભાઈ હિતેશને રિક્ષા લઈ લેવા માટે બોલાવ્યો હતો ત્યાર પછી હાર્દિક વાસણા કોતરિયાથી કાર લઈને અનગઢ ગયો હતો અને મહીસાગરમાં કાર ફેંકી હતી ત્યાર પછી પણ તેનો ભાઈ તેને રિક્ષામાં લેવા માટે ગયો હતો જેથી પોલીસ હિતેશની ધરપકડ કરી રિમાન્ડ અને કરાવશે હત્યાના બનાવમાં પકડાયેલા હાર્દિક પ્રજાપતિના રિમાન્ડ પૂરા થતાં હરણી પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી વધારાના રિમાન્ડ માંગ્યા હતા જોકે કોર્ટે રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા ન હતા અને આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો and press the bell icon. Never miss an update.